સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ખંભલાવ ગામ અને ચોકી ગામ વચ્ચે બાઇક અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હોવાનું સામે આવ્યું છે. જિલ્લામાં ડમ્પર ચાલકોનો દબદબો હોય તેવું લાગી રહ્યું છે. તો મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના સેડા ગામેથી ચોટીલા તરફ ગ્રામ્ય વિસ્તારના માર્ગ પરથી કિશનભાઈ રાજુભાઈ ગોહિલ અને તેમનો મિત્ર બાઇક લઈને ચોટીલા દર્શનાર્થે જતા હતા. તે દરમિયાન ખંભલાવ અને ચોકી વચ્ચે ડમ્પર અને કિશનભાઈના બાઇકનો અકસ્માત સર્જાયો હતો. ડમ્પરની દબંગાઈથી બાઇક સવાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા હતા અને ઇજાગ્રસ્ત બાઇક સવાર કિશનભાઈને એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કિશનભાઈના બંને પગ સહિત હાથ કચ્ચરઘાણ બની જવા પામ્યા હતા. લીંબડી સિવિલ હોસ્પિટલમાં આ સારવારથી વંચિત હોવાથી વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે જિલ્લામાં ડમ્પર ચાલકોનો હાહાકાર જોવા મળી રહ્યો છે. ગેરકાયદેસર ખનન સહિત હવે અકસ્માતો કરવા ખુલ્લા બન્યા હોય તેવું લાગી રહ્યું છે. તો શું આવા ગેરકાયદેસર ખનન કરતા અને અકસ્માત સર્જતા ડમ્પર ચાલકો વિરુદ્ધ તંત્ર કોઈ કાર્યવાહી કરશે ખરું કે અંધેરી નગરી ગંડુ રાજાના રાજ્ય જેવી સ્થિતિ કાયમ રહેશે કે હપ્તાખોરી સાથે રાજ કરશે, આવી લોકોમાં ચર્ચા વહેતી થઈ છે. કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.